ભારત સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓનો લાભ લોકો સુધી પહોંચે તે માટે રાજ્યભરમાં ગામો ગામ વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથના આગમન થઈ રહ્યા છે, જે અંતર્ગત વિછિયા તાલુકાના સોમપીપળિયા ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ આવી પહોંચ્યો હતો, જેનું ગ્રામજનોએ ઉત્સાહપૂર્વક સ્વાગત કર્યું. આ તકે પીએમ ઉજ્જવલા, આયુષ્માન કાર્ડ સહિતના યોજનાકીય લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલા નિઃશુલ્ક આરોગ્ય કેમ્પનો પાંચસો ને બે ગ્રામજનોએ લાભ લીધો હતો. સરકારશ્રીની આયુષ્યમાન ભારત, રોટાવેટર સહાય યોજના, ટ્રેક્ટર યોજના, સોઇલ હેલ્થ કાર્ડ, ગંગા સ્વરૂપા યોજના સહિતની યોજનાઓનો લાભ મેળવનાર લાભાર્થીઓને મેરી કહાની મેરી જુબાની અંતર્ગત સરકારની કલ્યાણકારી યોજનાઓથી થયેલા લાભ અંગે પોતાની ગાથા રજૂ કરી હતી. આ કાર્યક્રમમાં ડ્રોન નિદર્શન, સોઇલ હેલ્થ કાર્ડનું પ્રદર્શન, કુદરતી ખેતી કરતા ખેડૂતો સાથે વાર્તાલાપ યોજાયો. અહેવાલ દીપક રાઠોડ.